દાહોદ આમ આદમી પાર્ટી દ્વારા દાહોદ જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આમ આદમી પાર્ટી ગુજરાતના કાર્યકારી અધ્યક્ષ અને ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ઉપર કરવામાં આવેલી ખોટી ફરિયાદ પાછી લેવા માટે આમ આદમી પાર્ટી દ્વારા આજે ગુજરાતના તેત્રીસ જિલ્લા મથકે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના કલેક્ટરે કચેરીએ આજે આવેદનપત્ર આપવા ગયા હતા. ત્યાં જિલ્લા કલેક્ટર શ્રી હાજર ન રહેતા ત્યાં રેસિડેન્ટ કલેક્ટરને કામમાં છે એવું જણાવી તમામ કાર્ય કરતા ત્યાં પરિસરમાં જ બેસી જઈ સરકાર વિરુદ્ધના નારા બોલાવ્યા હતા. આપ ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી જયેશ સંગાડાએ જણાવ્યું હતું કે આખી ઘટનામાં ચૈતરભાઈ વસાવા દ્વારા ખેડૂત અને જંગલ ખાતા વચ્ચે સમાધાન કરાવ્યું હતું. તેમના ઉપર કરવામાં આવેલી ખંડણી અને હવામાં ફાયરિંગની ફરિયાદ સદંતર ખોટી અને વાહિયાત છે. આપ દાહોદ લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ બારિયાએ જણાવ્યું હતું કે ભાજપની સરકાર આદિવાસી યુવા નેતા ચૈતરભાઈને ફસાવવાનું ષડયંત્ર કરી રહી છે. આવનારા સમયમાં જો આ ફરિયાદ પાછી લેવામાં નહીં આવે તો આદિવાસી સમાજને આ સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. Bureau chief Kalpeshbhai Chauhan, Azad media live, Dahod.
Chaitarbhai Vasava સાથે મુલાકાત કરીને તેમને જાણ કરતા ચૈતરભાઈ વસાવાએ જંગલ ખાતાના અધિકારીઓને બોલાવ્યા હતા અને જંગલ ખાતાના અધિકારીઓ અને ખેડૂતો વચ્ચે સમાધાન કરાવ્યું હતું. સમાધાનના ભાગરૂપે આ ખેડૂતોને સાઠ હજાર રૂપિયા વળતર આપી દેવાની વાત થઈ હતી. બીજા દિવસે જંગલ ખાતાના અધિકારીઓએ આ સાઠ હજાર રૂપિયાનું વળતર જંગલ ખાતાના જ્યાં ખેડૂતો ખેડતા હતા ખેડૂતોને આપી દેવામાં આવ્યું હતું. આ ઘટના ત્રીસ તારીખે બની હતી. ત્યારબાદ ત્રીસ તારીખ ગઈ, પહેલી તારીખ ગઈ અને બીજી તારીખે ભારતીય જનતા પાર્ટીના ઇશારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની વિરુદ્ધ આ એક ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેમની વિરુદ્ધ એક્સટોર્શનનો કેસ એટલે કે ખંડણી માંગવાનો આરોપ મૂકવામાં આવ્યો છે અને તેમની વિરુદ્ધ હથિયારથી, બંદૂકથી ખોટો ફાયરિંગ કરી હવામાં ફાયરિંગ કરવાનો પણ જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જ્યારે હકીકતમાં આવી કોઈ પણ ઘટના બની નથી. આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજના યુવા નેતા ખૂબ પ્રચલિત થઈ રહ્યા છે અને ભરૂચ લોકસભા ક્ષેત્રની અંદર જે રીતે તેઓ સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી સમાજનો જે એક અવાજ બનીને બુલંદ અવાજ તરીકે આગળ આવી રહ્યા છે, તો ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમને હેરાન પરેશાન કરી અને તેમને શાંત કરી દેવા માટેના જે આ ષડયંત્ર ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા આજે અમે મીડિયાના માધ્યમથી તમને જણાવવામાં આવીએ છીએ કે જો આ ખોટી થયેલી ફરિયાદ પાછી લેવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી ઉમરગામથી લઈને અંબાજી સુધી આદિવાસી સમાજને સાથે રાખી અને ભયંકર વિરોધ પ્રદર્શન કરી અને આ ફરિયાદને પાછી લેવડાવવા માટેનું પ્રેશર બનાવીશું.